મામા જય વડવાંદર આવવા માંડ્યા.
ભલે લોટાણથી ના બાંધવું હોય પણ આ એક કામ.
Hello and welcome to the new video. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. મારે આને તૈયાર કરવા મેડમ જવા માટે. હા કે આને મોકલી દે, મોકલી દે. જો 11:30 થઈ ગયા છે. હા, થઈ જ ગયા છે. ઓલા બધા મેળામાં નીકળી ગયા અને ઘરે હું કાન્યો બે જ છીએ, કેમ કે બાપુજી થોડુંક કરિયાણું ને બધું લેવા ગયા બારે. પ્રફુલ્લ લાલપુર ગયા, બપોરે આવશે. મને લાગી હતી ભૂખ એટલે મેં બનાવી મખાનાની ખીર. જો મને ભૂખ લાગી હતી એટલે હાલો હું જરાક પેટ પૂજા કરી લઉં. અને આજે ભલે બધા મેડમ ગયા, તો બધા મેડમ જતી હતી, આપણે વાડીએ તો જવું જ પડે. એટલે લગભગ તો વાડીએ જવાના. હવે આગળ જોઈ હું થાય, બપોર પછી નક્કી થાય. તો બપોરના બ્રેક પછી આપણે પાછા આવી ગયા છીએ. આજે પ્રફુલ ઘરે આવી ગયા છે અત્યારે, એટલે હું બનાવવા માંડી હું ચા. જો એટલે એલચી નાખી દઉં, ચા બનાવી લઉં અને બનાવું તો હું થોડીક પી લઈશ.
ठीक है।
અને હજી ઓલા બધા નથી આવ્યા. આપણે ના ગયા હોય ને કોક ગયું હોય ને મેડમ, તે બહુ ક્યુરિયોસિટી જાગે કે ક્યારે આવશે, આવશે આવશે. મારે એકાથી એલચી નથી ખુલતી એટલે ચા બનાવીને મળી. ભાભી નહીં ને એટલે હું નીચે આવી ઢોરા બાંધવા, પાડાની છાશ પાવા. હવે આવશે, હજી દેખાતા નહીં, હમણાં આવશે. હું ખીલે નાખી લઉં તા તો.
ठीक है।
અંદર આવે કે કાં હજી બગા હા કાંઈ જોઈ લે. એ ઊભું થાવ, ઊભું થાવ એને.
નીચે ધગે લીધા.
બધું નખાઈ ગયું, હવે બાંધીને જવાનું હોય વાડીએ, પણ મેળાવાળા આવે ને પછી જોઈ હું લઈ આવે. આપણે તો કઈ મળ્યું નહીં.
A few moments later.
આવી જા, આવી જા. આમ તો ખુલતું નહીં. આમ આવો, હાલો હાલ. આ હાલે ભાઈ, ઘરના જ છે આ બીએ હે. કોઈ દી હું આવું નહીં ને બહુ ભાભી જ આવતા હોય એટલે. હાલ આવ આવ આવ.
નહીં.
જા. નહીં કઈ મારું બીક તો મને લાગે તું મારે નહીં. આ મેડમ તમારી મમ્મી ભેગા જાઓ. ગાય ભેંસ સે નહીં ડરતા, ભેંસ ગાય સે ડરતા હે. બાંધી હાલો. કાંઈ વા કે તમને ખબર જ હતી.
કાંઈ ને બોલો.
આખો તો પાડ તો મેલ દે મારો દીકરો.
આપણી ગાય એવી ને પઠારી એવી.
જોઈ લે, ઘરની હામી આવી ગઈ જો. એને હે ને બીજું કઈ નહીં, મન જોઈને કન્ફ્યુઝન થાય છે કપડા જોઈ. એ મામા કથની જોતા. હવે આને મારે કેમ બાંધી કે મને એટલું સાણ હે નહીં.
વાહ,
આન કાનમાં શું થયું હે?
આના કાનમાં નથી કંઈક દરદ છે બોલ.
હા, દિલીપભાઈ આવે ને તો પૂછી એને.
નથી નીકળતું એવું લાગે.
હે કોઈ જોતું નહીં બચાડાને એવું ભાવે નહીં કૂતરો. ક્યાં આ બે કાન હરખા થઈ ગયા.
બે કાનમાં આવી છે.
એમ માં બીએ હે, બીએ હે, બીજું કઈ નહીં. આ આવ આવ. અલે કાનિયા એને તું બાંધ લઈશ. એની જો હા એમ જ મેં એને વાસળી બાંધવા તે દી એમ કર્યું હતું ને તો આ ઘરની આમ જ મારે વાહે અહીં સુધી આવી અને પછી હું ઉપર ચડી ગઈ.
ઓ
મકાઈ દયો ને મકાઈ એટલે આવશે. આપણે કોઈ દી આવતા ના હોય ને એટલે
હમણાં બાઈ હતી ને એને
તો મારાથી જ બી હે, પાકું થઈ ગયું ને હવે. હાલ આ બધા મારાથી જ બી હે કે હું હે? કાંઈ નહીં, તે દી બાંધી જ હતી. આ ભાભીની વાત જોઈ હોય નથી તાર બેનપણી. હાલ પાડી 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 આવતી હશે એટલે આ બધા જો આ ખેલ કરે અટાણે. હાલ આ રહ્યું બે હે તોય નથી આવતી. બોલ ગળો અંદર. આ ઓ બધી ભેહું સ્ટોપ થઈ ગઈ ભાઈ. બાંગ પડે હે. ઉપડો હાલે રોકેટ જાઓ હો હો જગ્યાએ. તાર મમ્મી આવ્યા? ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ વાડીએ. હું કને ટુવાલ ભૂલી ગઈ હતી લેવા આવી. ચલો નીચે જોવું પડે ભાઈ, ગોથું ખાઈ ગઈ.
बात तो सही है।
કાનિયો જો અહીં હુઈ ગયો હે, એને હુવી હે, નીંદર ફૂલ આવે, આખું વીચી ગયો પણ તડફડિયામાં રાખે. આવું ઘોડિયું હોય ને આને મોકરાણમાં હોવું હોય અને આમાં પીચાય પાછું જાડીયો રહ્યો થોડોક મમ્મી જેવું.
बात तो सही है।
એમ તમારે નથી કહેવાનું, હું કહું તો હાલશે. ઓકે
ठीक है।
ફાઇનલી હોઈ ગયું એવું લાગે. થોડોક હિંચકો બંધ કરું, મસ્ત ઠંડો પવન આવે. ઓલો ભાઈ બાપ દીકરો જો ટમેટીમાં વારા બાંધવા ને એમાં કંઈક કમાઈ છે, આપણે જોઈએ શું કરે. મને શીખાડ દ્યો મને.
તને ના આવડે બંધ.
જો તમે આમ જ કયો, જેઠા બાપા હોય ને તો ધરા લઈ જાય, હાલ તું કર ના હું આવડે.
बात तो सही है।
જય લાકડાનો ઢગલો પડ્યો, હું લાકડા કાઢવા આવી. ટમેટીના મેળા બનાવવા હે ને એના ચેક કરી કરીને કાઢવા જાય. લાંબા ટૂંકા ઘણા હે. હે ચાર જ જોઈએ. મેં તો ગોતીને એમ તો જડી જાહે એવું કઈ. આઈ રે 1 2 3 4 5 તો કઈ જાઉં ને.
લાંબા બહુ હેતી.
ક્યાં આવડા ક્યાં લાંબા હે? આ ક્યાં લાંબા હે? આમ જોવ પેલા, આ લાંબા હે, ઓલાથી ટૂંકા હે. આ ટૂંકા નથી, આ એનાથી ક્યાંય ટૂંકા હે. મારા હાથમાં હે નહીં.
હા હા, એ તો ટૂંકા જ છે.
બે ભાગ કરવા એમ.
લાંબા હું નડે કા ભલે ન થતી.
અરે લાંબા હોય તો એને લોડ વધારે પડે, એને ઊંડા ખૂંચાડવા પડે.
લેતી આવા.
ઉપર છે એક. અરે મારે શું કામ હે? બે ફેરા કરેગા. ટ્રાય કરવા દે, ઉપડે તો લઈ જાઉં, પણ નહીં ઉપડે. જીવા થયા પીપળા. ફોન બંધ કરી દઉં. કેટલા જોઈએ? બધા લઈ આવું કે? હે
આટલા ઘણા.
હા, એમ તો લઈ આવો.
બધે થોડે એકાર ઉપડે. લઈ આવું હાલો બીજે. દી હાથમાં ને અટાણે વાદળામાં સૂરજ મસ્ત દેખાય ગયો. પેલા ખોડીને પછી બાંધી જ ના હાલે કે એવું ના હોય, ઊંચા નીચું થાય એમ. આ વા માપરી
આવો જેઠ મૂક્યો છે.
ઈ વાહ ક્યાં વાહ સામે ખોડશો કે નાથી પાણાથી ખાલી રાખવાના જ છે.
છોડવાના જ ને.
ઓકે, હું આ બનાવેલ માચડો હેઠે મૂકવા જાઉં છું. મારે આવું કંઈક સીન આવે, પડી જાય નીચે, ધ્યાન રાખવું પડે, ઢેફાન ઠેબા આવે. અહીં ફોન રહી જાય એમ હે. સેલ્ફી સ્ટિક મારી જામનગર રહી ગઈ. હવે વિડીયો ઉતારવા જેવો સીન આવે. અહીંયા જ રાખ દઉં. હાલો રહી ગયું, ભરાઈ ગયું. જો ઓલા જોઈ તો મસ્ત લાગ્યું આમાં આવડી ટમેટી થઈને તો.
હવે
કઠોળ મને પકડાવીને વહી ગઈ. પડતું નહીં પણ પડી ગયું ને તો વારો નીકળી જાય. એ રીતે પકડી રાખું. એક સેલ્ફી લઈ લઉં, એક જ મિનિટ. પવન એમ હે બાકી આજ વાવાઝોડા આગાહી હે. જો કેવું મસ્ત મજાનું સંધ્યા ટાણું થયું છે. ખેર લે ખેર લે. ઓલા તને બેહાડીને હું જાઉં છેલ્લે જોવા. ટમેટીને છોટા જોવા હું પહેલાં જતી હતી, પણ મને આ વાહડાને લાકડા પકડાવી દીધા. જઈ તને એમાં બેઠા બેઠા ચર્ચાઓ કરે. 7 વાગી ગયા, પણ નેચરલ અંજવાળું એટલું મસ્ત ક્લિયરિટી આવે. અત્યારે હું ફ્રન્ટ કેમેરો કરીને વિડીયો ઉતારું, નકર બેક કેમેરા એમાં ઉતારતી હોય એવું નથી, પણ ફ્રન્ટ કેમેરામાં જે કોન્ફિડન્સ આવે ને એ બેક કેમેરામાં ના આવે. બેક કેમેરામાં મને હજી ખબર જ નથી પડતી કે ક્યાં ઉતરતું હોય, હું કાંઈ કંઈ કંઈક આટલું મોટું આવે, કંઈ કંઈક આમ થઈ જાય, એવું બધું હાલતું હોય. હરવે હરવે ફાવી જા. વતલો ક્યારે ગાયો ઘા ભાગે, તને તને ક્યારે હારે પાઈ.
કેમેરો પાછું ચાલુ કરી દીધો કે એમ કે પણ લીંબુ મેં ગોતવાનું ચાલુ કર્યું. હમણાં લીંબુ ઓછા થઈ ગયા, બધી લીંબુડી થઈને માંડ પૂરા થઈ. એક મળ્યું, અમુકમાં જ આવે, હજી બધીમાં નથી ચાલુ થઈ. બે ચાર આવતી હશે. જો અંધારું થઈ ગયું છે, ચાંદા મામા દેખાવા માંડ્યા. જય વડવાંદર આવવા માંડ્યા.
ભલે અટાણથી ના બાંધવું હોય પણ આ એક કામ તો કરવું જ પડે ને આપણે ગમે તે.
અવાજે આવે. જો તો કેવડું મોટું હોય, જોઈ લે.
ચલો દીકરી.
કેટલા બધા ઉડે, લાઈટ નહીં ને નહીં દેખાતા. આ જો બાબુ માટે દડો આવ્યો છે મેળામાંથી અને ઘણું બધું આવ્યું છે. હાલો આપણે અનબોક્સિંગ કરવાનું છે. અરે આ મજબૂત દડો હે, ઓલો ઓલો દડો હે, દવા હવા નહીં નીકળે. માની કમજો ઓલું હે. મેળાની શોપિંગ નીકળે હે. જો કેટલી બધી હે. આ સેટ હે.